ચોથો દાખલો, આમાં બનાવવાનું છે વેપાર ખાતું અને નફા નુકસાન ખાતું બંને. અનિલ વિશ્વાસે એકત્રીસ ત્રણ વીસ ના રોજ પૂરા થતા વર્ષની કેટલીક બાકીઓ આપેલી છે. વેપાર ખાતું અને નફા નુકસાન ખાતું તૈયાર કરો. જો સૌથી પહેલા શું આપવામાં આવેલી છે? ખરીદી. ખરીદી બોલો ક્યાં લખાય? વેપાર ખાતાની ઉધાર. પણ ખરીદી લખતા પહેલા શું લખાય? તો વેપાર ખાતાની ઉધાર બાજુ પર પહેલા આપણે લખીશું રકમ આપો, શરૂઆતનો સ્ટોક પાંચસો છ. એના પછી નીચે શું લખાય? ખરીદી બોલો કેટલી? હવે આ ખરીદી ઇનર કોલમ લખવાની કે આઉટર કોલમ એ ખબર કેમ પડે? ખરીદ પરત હોય તો વાંચો તો ખરીદ પરત છે તો ઇનર કોલમ લખાશે. સીધું ક્યાં લખાય? પાંચ હજાર ત્રણસો સડસઠ. નેક્સ્ટ વાંચો, બોલો નિયમ, આવા ગાભા વેપાર ઉધાર, જાવા ગાભા નન્નો ઉધાર, ખાલી લખાશે વિગતમાં આવક માલ ગાડા ભાડું, રકમ એકસો બાર. નેક્સ્ટ, એ વેપારમાં આવશે. નફા નુકસાનમાં બંને સાઈડ લખતા પહેલા એક લીટી ફરજિયાત શું કરવાની? કારણ આપો. કાચો નફો કે કાચી ખોટ કયા ખાતેથી લાવવાની? અહીંયા લખવા થાય એટલા માટે આપણને દાખલો ગણતા પહેલા ખબર હોતી નથી કે નફો આવશે કે ખોટ. આગળ વાંચો, કયા ખાતામાં આવશે? વેપાર ખાતાની ઉધાર બાજુ પર બોલો રેલવેનો રકમ કેટલી? પાંસઠ. નેક્સ્ટ, વેપાર ખર્ચ એકલો જ આપેલો છે ને? વેપાર ખર્ચ એ વેચાણનો ખર્ચ કહેવાય, એને વેપાર ખાતામાં ન લખાય, એને ક્યાં લખાય? નફા નુકસાન. બોલો વેપાર ખર્ચ પાંત્રીસ. એના પછી પગાર ધંધાનો શું ગણાય? ખર્ચ. ખર્ચ બોલો કઈ બાજુ? ઉધાર બાજુ. પગારની રકમ બારસો રૂપિયા. નેક્સ્ટ, ખર્ચ એટલે બોલો કઈ સાઈડ? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. વિગતમાં શું લખાશે? પરચુરણ ખર્ચ.
નફા નુકસાન ખાતાની ઉધાર સાઈડ પર પરચુરણ ખર્ચ, બોલો રકમ એકસો ચાલીસ. એના પછી વીમો પણ ખર્ચ કહેવાય. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ વીમો ચારસો પચાસ. નેક્સ્ટ બોલો. આપ્યો એટલે ખર્ચ કહેવાય. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આપેલ વટાવ એકસો દસ. એના પછી મળ્યું એટલે ખર્ચ કે આવક? કઈ બાજુ? જમા. પહેલી લીટીમાં લખાય કમિશન મળ્યું, રકમ છસો ચાલીસ. નેક્સ્ટ ડિવિડન્ડ ખર્ચ કે આવક? આવક. બોલો કઈ સાઈડ? જમા સાઈડ. ડિવિડન્ડની રકમ અઢારસો પચાસ. એના પછી નફા નુકસાનમાં આવે વેપાર ખાતાની જમા બાજુ વેચાણ. કેમ સીધું આઉટર કોલમ લખ્યું? વેચાણ પરત આપેલો. એના પછી આખરનો સ્ટોક લખાશે વેપાર ખાતાની જમા બાજુ. બોલો આખરનો સ્ટોક એકત્રીસ ત્રીસ. છે કોઈ અન્ય વિગત? ચલો ખાતું શું કરીશું આપણે? આ બંધ. બે ખાતા છે ને આમાં? સૌથી પહેલા કયું ખાતું બંધ થાય? વેપાર. જમા સાઈડ નો સરવાળો વધારે છે, પંદર હજાર એકસો ત્રીસ. તો બંને બાજુ લખવાના કેટલા? પંદર હજાર એકસો ત્રીસ. ઉધાર બાજુ ઘટતી રકમ આપો, નેવું દસ. ઉધાર સાઈડ પર ઘટે તો આને શું કહેવાય? કાચો નફો. કૌંસમાં બોલો શું લખીશું? નફા નુકસાન ખાતે લઈ ગયા. હવે આની ક્રોસ એન્ટ્રી આવશે. આની કેવી એન્ટ્રી આવશે? વેપાર ખાતા પછી કયું ખાતું બને? તો અહીંયા કાચો નફો કઈ સાઈડ છે? તો આની ક્રોસ એન્ટ્રી ક્યાં જશે? નફા નુકસાન ખાતાની જમા. ત્યાં પણ આપણે વિગતમાં શું લખીશું? કાચો, પણ કૌંસ બદલાશે, કાચો નફો. સામે લખેલું હતું નફા નુકસાન ખાતે લઈ ગયા, અહીંયા કૌંસમાં લખીશું વેપાર ખાતેથી લાવ્યા. બોલો કેટલો? નેવું દસ. ચલો, એના પછી નફા નુકસાન ખાતાનો સરવાળો કરીએ. નફા નુકસાનનું ટોટલ આપો. અગિયાર અગિયાર પાંચસો. તો આ બાજુ પણ લખાશે અગિયાર હજાર પાંચસો, ઘટતી રકમ. ચોખ્ખો નફો કૌંસમાં મૂડી ખાતે લઈ ગયા કેટલા? ત્રાણું ત્રેવીસ. આ નફો હોય એ મૂડીમાં પ્લસ થાય કે માઇનસ? નફો હોય તો મૂડીમાં પ્લસ અને અહીંયા ખોટ હોય તો મૂડીમાંથી માઇનસ.